માહિતી આપવાની છે તાપમાન અને ગરમી ઉકળાટની. આમ જોવા જઈએ તો અત્યારે તાપમાન છે એ ધીમે ધીમે વધી રહ્યું છે, કેમ કે 500 એચપીએ લેવલે જે વાદળો હતા, એટલે કે હાઈ લેવલના જે વાદળો હતા, એ અત્યારે વિખાઈ રહ્યા છે, જેને કારણે રાજ્યનું એવરેજ તાપમાન છે ફરીથી પાછું 35 ડિગ્રી પ્લસ થયું છે. એટલે ધીમે ધીમે તાપમાન વધી રહ્યું છે અને આવનારા દિવસમાં સતત રોજે રોજ 1થી 2 ડિગ્રી તાપમાન છે એ વધવાની સંભાવનાઓ છે. સાથે અત્યારે જે ગરમી ઉકળાટ જે જોવા મળી રહ્યો હતો, આમ તો છેલ્લા ઘણા દિવસથી ગરમી ઉકળાટ જે આપણે જોવા મળી રહ્યો છે, એમાં છેલ્લા 2 દિવસ શનિ અને રવિ, આ 2 દિવસ એવા હતા કે થોડુંક પવનનું પ્રમાણ છે એ વધારે હતું ને વધારે પડતા પવન અને ભેજનું પ્રમાણ થોડુંક ઘટ્યું હતું, જેને કારણે ગરમી ઉકળાટમાં આંશિક રાહત મળી હતી. પણ આવતીકાલથી ફરીથી પાછું જે ગરમી ઉકળાટ છે એમાં વધારો થશે અને આ ગરમી ઉકળાટ છે એ આપણે યથાવત રહેવાનો છે. એટલે ગરમી ઉકળાટમાંથી કોઈ રાહત નથી મળવાની અને એ સાથે તાપમાન ઊંચું જવાનું છે. ઊંચું તાપમાન હોય અને હ્યુમિડિટીનું પ્રમાણ વધારે હોય એટલે તાપમાન છે જ્યારે આપણે 37 ડિગ્રી હશે તો પણ 40 ડિગ્રી જેવો અહેસાસ થશે. એટલે એ પ્રકારનું હમણાં હવામાન છે એ આવનારા દસક દિવસ રહેવાનું છે.